પૂછો નહીં ભક્તોને, નવરાત ભૂલી ચૂકે, પણ વીતી જશે વરસને, તમારે આવી અહીં જવાનું. અંબે ચાલ્યા જશો અહીંથી.
ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે. નવરાત્રિની શુભકામનાએ. આવતી નવરાત્રિ મળીશું. નવરાત્રિ બે હજાર છવ્વીસમાં આપણે કંઈક નવું લઈને આવીશું. Thank you દોસ્તો. જય અંબે, જય અંબે, જય અંબે.